નમસ્કાર મિત્રો, કોળી સમાજના આગેવાન રાજુ ભાઈ સોલંકી અને અમદાવાદની કોળી સમાજની દીકરીનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, તો તમે પણ સાંભળો. અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
હા, કોણ?
હલો, હા, જય માતાજી.
જય માતાજી.
રાજુ ભાઈ સોલંકી વાત કરો સર?
હા, બોલું છું.
અરે હા, હું કોળી સમાજની દીકરી બોલું છું સર.
ક્યાંથી બોલો છો બેન?
અહીંયા અમદાવાદ બાપુનગરથી બોલું છું.
હા, બોલો ને બેન.
અરે અમારે છે ને બાજુમાં મગજમારી થઈ છે, બાજુવાળા રબારી છે, એ લોકો બહુ દાદાગીરી કરે છે ને હું મમ્મી ઘરે એકલા હોય ત્યારે અમને મારવા આવે છે, બહુ દાદાગીરી કરે છે એ લોકો.
હમ હમ.
એના માટે મેં તમને ફોન કર્યો છે. કાલે રાત્રે સો બસો જણા ભેગા થઈને અમને મારવા આવ્યા હતા, લાકડી લઈ લઈને દોડે છે, કંઈ કહેવા જઈએ ને તો.
બાપુનગરમાં?
હમ.
બાપુનગરમાં રહો છો તમે?
હા, બાપુનગરમાં રહીએ છીએ.
તમે તમે પોલીસમાં કમ્પ્લેન કરી છે?
હા, પોલીસમાં બી બે વાર કમ્પ્લેન કરી, કાલે રાત્રે બી કરી, મહિલા મંડળમાં પણ કરી અને મંગળવારે પણ કરી હતી.
હમ.
એ મંગળવારે પણ એ લોકો અમને મારવા આવ્યા હતા ત્યારે પણ પોલીસવાળા કંઈ નહીં કરતા, બોલાવે છે, બોલાવીને પછી છોડી દે છે એ લોકો. અને એ લોકોની દાદાગીરી રોજ વધતી જાય છે. અને એ લોકોને છે ને અમે એમ કહીએ કે અમે અરજી કરવા જઈએ તો કે જાઓ ઘરની બહાર નીકળો કે તમારે ટાંગા ભાંગી દઈએ, આવું કહે છે. અમને એમ કહે છે કે તમે અહીંથી મકાન વેચીને જતા રહો.
કાંઈ વાંધો નહીં, મને તમે છે ને અગિયારક વાગે ફોન કરજો. ઓકે ને, હું કરું છું.
કેટલા વાગે ફોન કરું સર?
અગિયાર અગિયાર વાગે.
અગિયાર વાગે. હા, વાંધો નહીં, વાંધો નહીં.
હલો,
હલો, હા, જય માતાજી સર.
જય માતાજી બેન, રાજુ ભાઈ સોલંકી ભાવનગરથી બોલું છું.
હા સર.
હવે મેં કીધું તમારો ફોન આવ્યો હતો કે તમારે પ્રોબ્લેમ છે ત્યાં બાપુનગરમાં.
હા હા, એ અમને પ્રોબ્લેમ છે એટલે તમને ફોન કર્યો હતો.
હા, તો શું પ્રોબ્લેમ છે બેન?
અરે એ બાજુવાળા છે ને અમારી જોડે મારામારી કરે છે, કેટલા બસો ત્રણસો જણા છૂટે છે. કાલે બાજુવાળા છે ને રબારી છે.
હા હા હા.
અને છે ને હું ને મમ્મી ઘરે એકલા હોય, મારા પપ્પા છે ને આપણે ગણેશપુરા છે ને ધોળકા પાસે ગોઠવાળો,
હા હા હા.
ત્યાં અમારે પકોડીની લારી છે, મારા પપ્પા ત્યાં હોય છે, અઠવાડિયામાં એક વાર આવે.
પકોડીની લારી છે ત્યાં ધોળકા?
હા, અને સાંજે, હા, સાંજે આવે ને સવારે જતા રહે છે. અને આ લોકો બધા રબારી છે.
હા હા.
અમે છે ને પાછળ એમને મકાન ભાડે આપ્યું છે ને અમારે પાછળના રૂમમાં સુવાનું છે. તો અમે એમને એમ કહીએ, એમને છે ને સોનીને ભાડે આપ્યું છે ને તો સોની છે ને મશીન ચલાવે સવારમાં ચાર વાગે, રાતે બાર બે વાગ્યા સુધી.
અચ્છા.
તો બહુ મોટો છે.
હા હા હા.
તો અમે એમને શાંતિથી કહેવા ગયા કે ભાઈ તમે છે ને તમારા ભાડુઆતને કહેજો કે સવારે આઠ વાગ્યા પછી મશીન ચાલુ કરે, અમને છે ને સવારે ઊંઘ નહીં આવતી, મારા મમ્મીને ડાયાબિટીસ છે ને એટલે રાત્રે ઊંઘ નહીં આવતી ગરમીની.
હમ હમ હમ.
તો શું શું કહે છે ખબર કે એ બધું તો થવાનું જ છે, તમારે જે થાય એ કરી લો. તો અમે એમ કીધું શાંતિથી, તો વાંધો નહીં કે અમે અમે અરજી લખાવી દઈશું કે તમે અમને હેરાન કરો છો. તો કે આ ઘરની બહાર તો નીકળો, અરજી લખાવવા કે તમારે ટાંગા ભાંગી નાખીએ.
હમ હમ હમ. શું નામ છે એ રબારીનું?
આવું. રબારીનું નામ રાજુભાઈ રબારી.
રાજુભાઈ રબારી.
હા, અને છે ને આની મંગળવારે સવારમાં મારામારી કરવા આવ્યા હતા ત્યારે અમે કમ્પ્લેન લખાવી. કાલ રાત્રે બી કેટલા બસો ત્રણસો જણા આવ્યા હતા, એમના રબારી અમને લોકોને મારવા આવે છે.
હમ હમ હમ.
હવે પોલીસે કઈ પોલીસે કઈ એક્શન લીધા એની ઉપર?
હા, અમને ના, પોલીસવાળાને બે વાર ત્રણ વાર અરજી લખાવી, પણ પોલીસવાળા એમને બોલાવે છે, સાંભળે છે ને તો છોડી મૂકે છે, બીજું કંઈ કરશે. રબારી છે એટલે કોઈ સપોર્ટ નહીં કરતો.
કાંઈ વાંધો સારું, કાંઈ વાંધો નહીં. હવે કયું પોલીસ સ્ટેશન લાગે તમારે?
અમારે બાપુનગર પોલીસ ચોકી લાગે. અને આ લોકો છે ને અમને એવું ધમકી આપે, તમને પ્રોબ્લેમ હોય ને તો કે તમે મકાન વેચીને જતા રહો, કે નકર કે તમે મરી જશો.
ત્યાં આખો વિસ્તાર રબારીનો છે?
હા, અમારા અમારી લાઈનમાં ત્રણથી ચાર રબારી છે, પાછળની લાઈનમાં બે રબારી છે, એની આગળની લાઈનમાં બે રબારી છે. એમ કરીને છે ને આ લોકો બધાને બહારથી બોલાવી બોલાવીને ફોન કરાવીને લાવે છે. એમને જે પહેલાં રહેતા હતા ને ત્યાં બધાને ફોન કરીને બોલાવે છે અને લોકો આવે છે. હમણાં હા, બધા ગાડીઓ લઈને રિક્ષા ભરી ભરીને આવે છે. આની પહેલાં બી અમારી લાઈનમાં એક પટેલ જોડે ઝઘડો થતો ને ત્યારે બી એ લોકોએ મારામારી કરી હતી.
તમે કેટલા મેમ્બર છો તમારા ઘરમાં?
હું ને મમ્મી બે જ છીએ, પપ્પા તો બહાર ગામ રહે છે.
તો એ લોકો એટલા ઝઘડા કરવા આવે છે?
હા હા
તોય ઝઘડા કરવા આવે છે એ લોકો?
હા, તો બી ઝઘડા કરવા આવે છે. અમે શાંતિથી જ એમને કીધું તું, આ લોકો છે ને પટેલનો ને એમનો ઝઘડો થતો ને ત્યારથી અમારી જોડે આવું કરે છે. અને આપણા કોળીનું એક જ ઘર છે અમારી લાઈનમાં.
અચ્છા, એટલે સોની શેનું મશીન ચલાવે છે?
એ સોની છે ને સોનાના તાર બનાવવાનું મશીન ચલાવે છે.
સોનાના તાર બનાવવાનું, એટલે અવાજ આવે છે એમ ને?
હા, એ ભાડુઆત છે ને અમે મકાન માલિક બાજુવાળા રબારી છે ને એને અમે કહેવા ગયા, મકાન માલિક આગળ રહે છે, પણ એ મકાન માલિકને કીધું ને તો એમ કે તમારથી થાય એ કરી લો, જાઓ.
અચ્છા, કાંઈ વાંધો નહીં, હું કંઈક વ્યવસ્થા કરું છું. તમારું એડ્રેસ પાક્કું આપો તો.
હા હા, લખો, બ્લોક નંબર સાતસો ત્રેપન.
બ્લોક નંબર સાતસો ત્રેપન.
હા, રૂમ નંબર પચાસ પાંત્રીસ.
સાતસો ત્રેપન.
હા, રૂમ નંબર પચાસ પાંત્રીસ.
તમારા પપ્પાનું નામ શું છે?
મારા પપ્પાનું નામ લક્ષ્મણભાઈ બચુભાઈ ડાભી.
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ
હા
ડાભી. અને પોલીસનો કઈ તમારો કોન્ટેક્ટ નંબર છે, બાપુનગર પોલીસનો?
હા હા. ના, એ તો અમે સો નંબર પર ફોન કરીએ ને ત્યારે જ ગાડી આવે છે, પણ એ લોકો કંઈ કરતા નહીં. અમે ત્રણ વાર અરજી લખાવી અને આ લોકો.
કાંઈ વાંધો નહીં બેન, તમે હવે એ ચિંતા છોડી દો. તમે ખાલી પોલીસનો નંબર હોય ને
હા હા.
તો મને પોલીસનો નંબર મેળવીને આપો, કે સો નંબર ઉપર ફોન કરી અને બાપુનગર પોલીસ સ્ટેશનનો નંબર લઈને મને આપો.
તો બાપુનગર પોલીસ ચોકીનો નંબર લઈને આ કાલ સાંજે પોલીસ ભાઈનો ફોન નંબર આવ્યો તો એ તમને હું નંબર આપું.
હા, એ આપો, એ આપો.
એક મિનિટ હો, મારી જોડે કાલ રાત્રે એમનો ફોન આવ્યો હતો ને છે મારી જોડે નંબર.
હા હા
એક મિનિટ, હું તમને ગોતીને કહું.
હા હા, વાંધો નહીં.
હા.
હલો, જય માતાજી.
હલો,
હલો, હા, જય માતાજી ભાઈ રાજુભાઈ.
જય માતાજી. બોલો બેન.
શોભનાબેન બોલું ભાઈ.
કોણ
શોભનાબેન.
બોલો ને બેન?
બેન ભાઈ, તમે બહુ સારું કામ કર્યું હો અમારું.
કયું તમારું બેન?
સારું કામ કર્યું. જ્યાં જ્યાં તમે ફોન કર્યો ત્યાં બધે અમારું કામ સરસ થયું. તમારો ખૂબ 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 આભાર.
હાજી.
જો તમારા જેવા ભાઈ અમારા કોળી સમાજમાં હશે અને સારું કામ કરતા રહેશે, કોળી સમાજના માણસો બહુ આગળ જશે અને બહુ ખૂબ ખૂબ અભિનંદન.
ક્યાં?
તમે તો ભગવાનથી બી બહુ વધારે છો અમારા માટે.
ના ના, એવું ન હોય બેન, એવું ન હોય. અને એ તો આપણી ફરજમાં આવે છે. આપણે જે નબળા લોકો છે, જરૂરિયાત છે, એનાથી આપણે આપણાથી બનતી શક્ય હોય એટલી મદદરૂપ થઈએ.
તમારું એહસાન અમે જિંદગીભર નહીં ભૂલીએ ભાઈ. હું સોલંકીની દીકરી છું. મારું પિયર રાણપુર, ધંધુકાભાઈ રાણપુર.
હાજી હાજી.
અને સાસરીમાં હું ડાભી છું
હાજી હાજી.
અને મોસળ છું.
બરાબર.
અને મારા ભાઈ ત્યાં મારા પોતાના સગા ભાઈ ભાવનગરમાં જ રહે છે, મસ્તરામ બાપાના મંદિરની પાછળ.
એમ? હા હા હા, બરાબર.
અને એ મારા પોતાના ભાઈ રેલવેમાં નોકરી કરતા હતા, હવે બાર મહિનાથી રિટાયર થયા.
હા હા હા, બરાબર.
એમને સારી પોસ્ટ હતી.
બરાબર. હા હા હા.
પણ જે આપણા કોળી સમાજના જે નેતા છે એમના કરતાં તમે બહુ વધારે છો ભાઈ.
ના ના, એવું નથી બેન.
જે ગરીબ ગરીબ માણસોની જે વેદના સમજે છે ને એ જ સાચો નેતા છે.
ના ના, સાચી વાત છે. એ જ એ જ સાચું છે ને. હવે આમાં તો એવું છે કે જે આપણા સમાજ પહેલેથી ખૂબ પીડાય છે, દબાય છે, કચડાયેલો સમાજ છે, અશિક્ષિત છે, તો એના નાના મોટા અનેક પ્રશ્નો હોય અને એનું સાંભળવા વાળો બહુ ઓછા હોય છે, તો એ બધા બિચારા બહુ મૂંઝાતા હોય.
હા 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 સાચી વાત. ઓછા હોય છે,
તો આપણે આપણાથી બનતા પ્રયત્ન કરીએ અને એને મદદરૂપ થવાના પ્રયત્નો કરીએ.
મૂંઝાતા હોય છે. બરોબર. મારે ભાઈ એક જ બેબી છે, એને આપણે પીએસઆઈ કે પીઆઈ જ બનાવવાની છે, એની કોશિશ ચાલુ છે.
એમ?
જીમમાં ને એમાં જાય છે અને કોલેજનું આ વખતે છેલ્લું વર્ષ છે આ વખતે.
સરસ સરસ સરસ, બહુ સરસ.
અને મારા મારા પિયરમાં બધાય બધા સારી લાઈનમાં જ છે. અહીંયા અમારા ભત્રીજા જમે છે એ બી કોલેજમાં પ્રોફેસર પ્રોફેસર જ છે.
હા હા હા. હમ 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 હમ.
અને બે ભાઈ, બેનો ભાઈઓ બધા આપણે સારા પોસ્ટમાં જ છે, બધા આપણે સારા ઘરના જ છીએ.
સરસ. હમ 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 હમ.
પણ તમારો નંબર અમે યુટ્યુબ ઉપરથી મળ્યો એટલે અમે તમને ફોન કર્યો છે.
ના ના, thank you બેન, thank you.
અને જે બેન તો એ અમારા વેવાઈ થાય છે, પણ એ કોઈ કામના નથી.
એમ?
વેવાઈ જ થાય છે એ પણ આપણા કોળી સમાજનું કંઈ આવું કંઈ કામ કરતા નથી. તમે જે નાની મોટી કામ કરો છો ને એના માટે જ તમે બહુ મોટા ભગવાન કહેવાય કે જેમ નાના માણસોની વાત એ જ સાચી નેતા કહેવાય.
ના બેન, તમારા બધા જેવા બહેનો ભાઈઓના સાથ સહકારથી આપણે કરીએ છીએ અને બધાનો સાથ મળે છે. આપણે સારું કામ કરીએ છીએ કોઈ પણ જાતનો સ્વાર્થ વગર, એટલે આપણને બધાનો સહકાર મળે છે અને ઈશ્વરની કૃપા.
બરોબર બરોબર. તમે જે નાના માણસોની વાત સાંભળો છો ને એ જ સાચા નેતા કહેવાય.
ના
બાકી મોટા માણસો મોટી વાતો સાંભળે ને મોટું કામ કરે એ નેતા ના કહેવાય.
ના ના, બરાબર.
નહીં નહીં, તમારું વ્યસન જિંદગીમાં ક્યારેય નહીં ભૂલું. અને ભાવનગર આવીશ તો ચોક્કસ તમારી ઓફિસે આવીશ સાહેબ તમને મળવા.
ના ના, ચોક્કસ બેન, પધારજો હો ને.
અને તમે અમદાવાદ આવો તો મારા ઘરે પધરામણી કરજો તમારી.
ના ના, ચોક્કસ બેન, ચોક્કસ.
એટલે હું સોલંકીની જ દીકરી છું.
એમ, સરસ સરસ.
હા, મારા પિયરમાં મારા બાપુજીની સોલંકી છે.
ઓકે ઓકે, બરાબર.
બાકી તમારો ખૂબ ખૂબ અભિનંદન હો ભાઈ.
ના ના, thank you બેન, thank you.
Welcome ભાઈ, welcome.
હાજી હાજી હાજી.
ચલો રાખું હો ભાઈ, જય માતાજી.
હાજી, જય.
અને આગળ જરૂર પડશે તો તમને ફોન કરશું.
ના ના, ચોક્કસ બેન, ચોક્કસ.
અત્યારે તો અમારું કામ થઈ ગયું છે બધું. જ્યાં જ્યાં તમે ફોન કર્યો ત્યાં બધા અમને સરસ જ જવાબ આપ્યા અને અમારું કામ બી કાઢ્યું છે.
હા
અમને એકલા જેવું નહીં લાગ્યું અત્યાર સુધી, એવું એકલા જેવું લાગ્યું ને અમને એવું એકલું નહીં લાગ્યું અત્યારે.
બેન, જરૂર પડે તો હું ત્યાંય આવીશ, બરાબર.
નહીં, મને મને એવું લાગ્યું કે ના, મારા સમાજના છે માણસો એવું.
હમ હમ.
અમને આમ લાગણી ભર આમ સારું લાગ્યું કે તમે અમારા પ્રત્યે આટલી લાગણી ધરાવી અને આટલા આટલા ફોન કર્યા આટલી જગ્યાએ. અમને એકલા જેવું નહીં લાગ્યું કે અમે મા દીકરી એકલા હતા એવું અમને નહીં લાગ્યું ક્યાંય.
ના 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 બેન, અને કાંઈ પણ કામકાજ હોય તો ફોન કરજો બેન. અને બરાબર, હાજી હાજી.
ભલે ભલે, ચોક્કસ. હવે અમને એવું નહીં લાગતું કે અમે અહીંયા એકલા રહીએ છીએ, એવું નહીં લાગતું હો.
ના ના, ચોક્કસ ચોક્કસ. હાજી.
એ સારું, જય માતાજી.
જય માતાજી.